ઉいで વડ રાખતા રે હા નાદુ નઈ એ બાઈ ખૂને ઘરે ને કે આઈ છે રોમારે બી લેને કે મે જો નાઈ કે છે ને પાટામું જે નેટ માં કે શું રહે કોલ તો આયા આયા રે પરાઈ દે હા હા કોને આગાતું વડરે કઈ લામ નેટ ના ને આય રોમે આરા દે 재미, маяк experiencesдің көріп спорт density тура,